તમે ચાલ્યા ગયા દૂર, મને દુઃખ ભરપૂર, મારા કરણભાઈની.
આજે જે રોહિતભાઈ ઠાકોરે કરણજી ઠાકોરને યાદ કરી અને જે ગીત ગાયું છે એ ગીત સાંભળીને ખરેખર યાર તમે પણ દુઃખી થઈ જશો. હા યાર, હવે તમે બધાય જાણો છો કે ઠાકોર ફેમિલીના જમાઈ એવા કરણજી ઠાકોરનું દુઃખદ અવસાન થયું છે. હવે કેવી રીતે થયું એ આખો દિવસ નથી જણાવવું. અને ગઈકાલે સોમવારના રોજ જે ગાંધીનગર સરગાસણની અંદર એમનું બેસણું રાખેલું હતું અને એ બેસણાની અંદર લાખો જેટલી પબ્લિક આવી હતી અને ગુજરાતના મોટા મોટા કલાકારો, સુપરસ્ટારો, બધા જ કલાકારો આવ્યા હતા. વિક્રમભાઈ ઠાકોર, રોહિતભાઈ ઠાકોર, બેચર ઠાકોર, અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર પણ આવ્યા હતા. બીજા ઘણા બધા કલાકારો આવ્યા હતા. નામ લેવા જઈશ તો આખો વિડીયો એમાં જ પૂરો થઈ જશે, તો વધારે વાત નથી કરવી. સૌથી પહેલા અને તરત જ એકવાર તમે જે રોહિતભાઈ ઠાકોરે કરણજી ઠાકોરને યાદ કરી અને જે ગીત ગાયું છે, આજનું આ ગીત સાંભળતા જો. અને કરણજી ઠાકોરનો એક નાનકડો દીકરો જે દિવ્યાંશ છે એ અને એમના પત્ની કાજલબેનને ભગવાનના દુઃખ સહન કરવાની શક્તિ આપે અને એમને હંમેશા માટે સાચવીને રાખે, આપણે એ જ પ્રાર્થના કરીશું. અને કોઈના પણ પરિવાર સાથે આવું ન થાય એ જ પ્રાર્થના કરજો ભગવાનને. આવી રીતે નાની ઉંમરની અંદર કોઈની સાથે આવું ન થાય, ખૂબ જ દુઃખભરી આ કહાની છે. તો એકવાર આજનું આ રોહિતભાઈ ઠાકોરે જે કરણજી ઠાકોરને યાદ કરીને જે ગીત ગાયું છે એ ગીત સાંભળતા જો અને કમેન્ટની અંદર ઓમ શાંતિ લખી દેજો, જેથી કરીને કરણજી ઠાકોરની પવિત્ર આત્માને ભગવાન શાંતિ આપે.
સ્વર્ગસ્થ મારા કરણભાઈ માટે ગવડાવતા હોય ત્યારે, તમે ચાલ્યા ગયા દૂર, મને દુઃખ ભરપૂર, મારા કરણભાઈની યાદ રોજ આવશે, મને ખૂબ ને આહુડે રોવડાવશે, હે મને સરગાસણની યાદ બહુ આવશે, મારા કરણભાઈની યાદ બહુ આવશે. I miss you Karanbhai. Om Shanti.